ભાભરની રાધે સ્કૂલમાં સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી. ભાભરની રાધે સ્કૂલમાં સ્વામી વિવેકાનંદ રાજ્ય યુવા બોર્ડ દ્વારા આજ રોજ ભાભરની રાધે સ્કૂલ મુકામે બાર જાન્યુઆરી સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ લઈને ભાભરના યુવાનો દ્વારા યુવા દિવસ તરીકે ઓળખવામાં આવે છે, રમતગમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો દ્વારા મોબાઈલ, ટેલિવિઝન છોડીને શારીરિક કસરત કરી રમતગમત રમી શારીરિક શક્તિનો વિકાસ થાય તે હેતુસર સ્વામી વિવેકાનંદ રમોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજ રોજ ભાભરની રાધે સ્કૂલ મુકામે રમોત્સવમાં લીંબુ ચમચી, કબડ્ડી, સંગીત ખુરશી, રસ્સાખેંચ સહિતની અલગ અલગ પ્રકારની રમતો રમવામાં આવી હતી અને બાળકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે હરિભાઈ આચાર્ય, અમૃતભાઈ માળી, આશીષભાઈ ઠક્કર, ચંદ્રકાંત ઠક્કર, હિતેશભાઈ ઠક્કર, પ્રકાશ માળી, ભરતસિંહ રાઠોડ સહિત વિવેકાનંદ યુવા બોર્ડના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ Satyam Express, બનાસકાંઠા.